Rajkot ભાજપનો આંતરિક જૂથવાદ છે તે ખતમ થવાનું નામ નથી લઈ રહ્યો. રાજકોટ ભાજપમાં ઉકળતો ચરુ જોવા મળી રહ્યો છે. રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયાની સોશિયલ મીડિયાની પોસ્ટે નવી હવા જગાવી છે. પોસ્ટમાં તેમણે લખ્યું છે, હાલાતો સે હારને વાલા મત સમજના, આજ હવા તેરી હૈ, કલ તુફાન હમારા હોગા. આ પોસ્ટની સાથે દિલ્હી ખાતે તમામ ગુજરાતી સાંસદો સાથે રામભાઈએ એક ફોટો પણ શેર કર્યો છે. પ્રદેશ ભાજપ અધ્યક્ષ સી આર પાટીલ અને કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા વચ્ચે રામભાઈ મોકરિયાની તસવીર પણ જોવા મળે. વધુ એક પોસ્ટ કરાઈ છે રામભાઈ મોકરિયાએ, તેમાં લખ્યું છે, હાથી ચલે બાજાર, કુત્તે ભોંકે હજાર. આમ રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયાએ રાજકોટ શહેર ભાજપ નેતાઓ પર નિશાન સાધ્યું છે. જો કે આ તીર કોના તરફ ઈશારો કરે છે તે તો સમય આવીએ જ ખબર પડશે. આપને જણાવી દઈએ કે દર વર્ષે રેસકોર્સ ગ્રાઉન્ડમાં યોજાતા ભાજપના પરંપરાગત ગણેશ મહોત્સવમાં મોટાભાગના કોર્પોરેટર્સ અને વરિષ્ઠ નેતાઓની ગેરહાજરી જોવા મળી હતી, જેના કારણે જૂથવાદની અટકળોને વેગ મળ્યો. કુલ અડસઠ કોર્પોરેટર્સમાંથી માત્ર દસ જેટલા જ ઉપસ્થિત રહ્યા, જ્યારે રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયા, ધનસુખ ભંડેરી, નીતિન ભારદ્વાજ જેવા અગ્રણી નેતાઓ પણ ગેરહાજર રહ્યા. શહેર ભાજપ પ્રમુખ માધવ દવેએ આ મામલે ગેરહાજર કોર્પોરેટર પાસેથી ખુલાસો માંગવાનું જણાવ્યું છે. શહેર દ્વારા આયોજિત ગણેશ મહોત્સવમાં અડસઠમાંથી માત્ર દસ જેટલા કોર્પોરેટર હાજર રહે છે, ત્યારે જ્યારે કે સાંસદ રામભાઈ મોકરિયા, ધનસુખ ભંડેરી જેવા કેટલાય મોટા નેતાઓ ગેરહાજર રહે છે અને આ ગેરહાજરીને જૂથવાદના સંકેત તરીકે જોવામાં આવી રહી છે. રાજકોટ ભાજપમાં તળ અને ફળ કહેવા માટે જાણીતા, કોઈની સાડીબારી નહીં રાખતા સાંસદ રામભાઈ મોકરિયા સંસદનું સત્ર ચાલુ થયું હતું તે સમયે જ પૂર્વ મંત્રી અને તથા રાજકોટના જૂના જોગી એવા ગોવિંદભાઈ પટેલ સાથે દિલ્હી પહોંચ્યા હતા અને આ બંને નેતાઓએ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાથે મુલાકાત પણ કરી હતી. ત્યારે રાજકોટ ભાજપમાં ચાલતી વાત પણ રજૂ કરાઈ હોય તેવી પણ વાતો સામે આવી હતી. બીજી બાજુ રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયાને રાજકોટ મહાનગરપાલિકા તેમજ શહેર ભાજપના સંગઠનના કાર્યક્રમોમાં આમંત્રણ આપવામાં નહીં આવે તે પ્રકારનો નિર્ણય રાજકોટ શહેર ભાજપ દ્વારા લેવામાં આવ્યો હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું હતું. રામભાઈ મોકરિયાના વાણી વર્તન અંગે શહેર ભાજપમાં ફરિયાદો ઉઠ્યા બાદ આ આકરો નિર્ણય લેવાયો હોવાનું પણ આંતરિક સૂત્રોએ કહ્યું હતું. આ બધાની વચ્ચે એક વાત ચોક્કસ છે કે રાજકોટ ભાજપમાં અંદરખાને જૂથવાદ છે અને જોવાનું એ રહે છે કે આ જૂથવાદ છે તે આગામી સમયમાં આવનારી ચૂંટણીઓમાં ભાજપને નડે છે કે નહીં. તમારા શું વિચાર છે આ સમગ્ર મુદ્દાને લઈને અમને કોમેન્ટ બોક્સમાં જણાવો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.